Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પાપમોચીની એકાદશીની વ્રત કથા. પાપમોચીની એકાદશીનો ઓલરેડી મેં વિડીયો બનાવી દીધો છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. પાપમોચીની એકાદશીનું વ્રત આ વખતે તારીખ 25 માર્ચ મંગળવાર 2025ના રોજ છે. આ વ્રતને કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપ ધોવાઈ જાય છે. દર વર્ષે ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિએ પાપમોચીની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણને પાપમોચીની એકાદશી વ્રત વિશે કહ્યું હતું, ત્યારે શ્રી કૃષ્ણએ તેમના પાપમોચીની એકાદશીની વ્રતની વિધિ અને મહત્ત્વને એક કથાના માધ્યમથી જણાવ્યું છે, જે બ્રહ્મદેવે નારદ મુનિને સંભળાવી હતી. તો હવે આપણે શ્રવણ કરીએ પાપમોચીની એકાદશીની વ્રત કથા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક સમયની વાત છે. ચિત્રરથ નામના વનમાં દેવરાજ ઇન્દ્ર દેવતાઓ અને ગંધર્વ કન્યાઓની સાથે ફરી રહ્યા હતા. તે વનમાં જ મેઘાવી નામના ઋષિ તપસ્યા કરી રહ્યા હતા. તે ભગવાન શિવની પૂજા કરનાર ઉપાસક હતા. એક વખત કામદેવે તે ઋષિની તપસ્યાને ભંગ કરવા માટે મંજુઘોષા નામની અપ્સરાને તે વનમાં મોકલી. મેઘાવી ઋષિ યુવા હતા. તે અપ્સરાના નૃત્ય, સંગીત અને રૂપ પર મોહિત થઈ ગયા. તે બંને રતિક્રીડામાં લીન થઈ ગયા. આ રીતે તેમણે જીવનના 57 વર્ષ પસાર કરી દીધા. એક દિવસે મંજુઘોષાએ મેઘાવી ઋષિ પાસે પરત દેવ લોક જવાની પરવાનગી માગી. ત્યારે મેઘાવી ઋષિને ધ્યાન આવ્યું કે તે વનમાં તપસ્યા કરવા આવ્યા હતા અને આ અપ્સરાના કારણે તે તપ પરથી વિચલિત થઈ ગયા. મેઘાવી ઋષિએ ક્રોધમાં અપ્સરા મંજુઘોષાને પિશાચની થવાનો શ્રાપ આપી દીધો. તેના બાદ મંજુઘોષાએ આ શ્રાપમાંથી મુક્તિનો ઉપાય પૂછ્યો તો તેમણે કહ્યું કે પાપમોચીની એકાદશીનું વ્રત વિધિ વિધાનથી કરવા પર દરેક પાપમાંથી મુક્તિ મળશે અને તે પિશાચ યોનિમાંથી મુક્ત થઈ જશે. આટલું કહી મેઘાવી ઋષિ પોતાના પિતાના આશ્રમમાં જતા રહ્યા. જ્યારે પિતાને આ વાતની જાણકારી થઈ તો તે ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે મેઘાવી ઋષિને પણ પાપમોચીની એકાદશીનું વ્રત કરવાનો આદેશ આપ્યો. જ્યારે ચૈત્ર કૃષ્ણ એકાદશીની તિથિ આવી તો મંજુઘોષાએ વિધિ વિધાનથી પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું અને તે પોતાના પાપોમાંથી મુક્ત થયા. આ રીતે જે પણ વ્યક્તિ પાપમોચીની એકાદશીનું વ્રત કરે છે તેમના દરેક પાપ ધોવાઈ જાય છે અને તે પાપમાંથી મુક્ત થઈ જાય છે.
તો આ છે પાપમોચીની એકાદશીની વ્રત કથા. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલશો. જય શ્રી ગણેશ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.